સમય ક્યારે સારો હોતો જ નથી અને સમય ક્યારે ખરાબ પણ હોતો નથી. સમય તો સમય હોય છે. સમયને ઝીલવા વાળા હંમેશને માટે જીવી જાય છે અને કાલ કેનારા હંમેશને માટે રહી જાય. આ કથાને જ લક્ષમાં લો. આ કથા ઘણા બધા ગામમાં ઘણા બધા લોકોએ પ્રયાસ કર્યો. અમુકને તો મેં સામે આલીને કીધું હતું કે આપણે કરીએ, પણ એ ન કરી શક્યા, કારણ કે એના ભાગ્યમાં નહોતો. બાકી એની પાસે સમય નહોતો એવું નથી. સમય તો બધા પાસે છે. આ તારીખ આજ દુનિયામાં બધા જેટલા મનુષ્ય છે એટલા બધા જાગ્યા હશે ને જીવતા હશે. આનો અર્થ બરાબર વિચાર કે સમય તમે નિર્ણય કરો. સમય તો સમય જ હોય છે. પૈસા ગમે ત્યાં વાપરો એ તમને સીજ વસ્તુ જ આપે. શું ખરીદવું તમારા માથે ડિપેન્ડ કરે. તમે સોની નોટ લઈને દુકાન વાળા, કોઈ પણ દુકાન વાળા પાસે જાઓ, પછી કરિયાણા વાળા પાસે જાઓ, ફ્રૂટ વાળા પાસે જાઓ, શાકભાજી વાળા પાસે જાઓ, કે માંસ મટન વાળા પાસે જાઓ, કે જુગારી પાસે જાઓ, કે ભૌતિક ભોગી પાસે જાઓ, બધી પૈસા જ હાલે. એમ સમય તમારો છે. Time is money. સમયથી મોટું ધન દુનિયામાં કોઈ છે? અને જે સમય એ પાર્વતી મને આપે છે કલા, જે મારે ભરોસે પોતાનું જીવન વ્યતીત કરે, એનો સમય હું સુધારું છું, એની પરિસ્થિતિને હું બદલાવું છું, એના સ્થાનને હું પરિવર્તિત કરું છું. નિર્ણય હું એના માટે લઉં છું કે કયા સ્થાન માથે એનું જીવન વ્યતીત, કયા સ્થાન માથે એની ઈશ્વર ભક્તિ પરિપક્વ થાય, કયા સ્થાન માથે એ મનુષ્ય પોતાની પાત્રતાને પરિપક્વ બનાવી શકે. પણ ક્યારે? જ્યારે એ મારે શરણે આવે છે.